આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણના રારોદ ગામે આદિવાસી વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય બનતા જ સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આદિવાસી વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતાં જ આ વિસ્તારમાં મચ્છરજન્ય દૂષિત પાણી અને કાદવ કિચડથી લોકો ત્રાહિમામ છે. અસંખ્ય મચ્છરના ઉપદ્રવ સહિત ગુઠાણસમા પાણીથી જ અને કાદવ કીચડથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોગચાળો ફાટી નીકળે તેવો પણ ડર છે. ગ્રામ પંચાયતના માણસો આવીને જોઈ ગયા પછી ગાયબ થઈ ગયા છે તેવી વિસ્તારના લોકોએ વાત કરી છે. અહીંયા ભરાયેલા વરસાદી પાણીનો કાયમી નિકાલ આવે તેવી માંગ પણ છે અને આ બાબતે જ એસડીએમએ ને આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
બેન નટુભાઈ બોલું છું અને અમારા ગામમાં પાણીનું આટલું આટલું ગરકાટ છે. અમે મંદિર છે તો મંદિરે દર્શન બધા કરવા કેવી રીતના જાય? છોકરીઓને હવે ગૌરી વ્રત ચાલે છે, એને મેં જવાય એવું જ નહીં ને મચ્છરનું બધી મચ્છરને બીમારી બહુ ફેલાઈ ગઈ છે. ત્યાં ઘડી
કેટલું કીચડને એવું?
કીચડ ગઠુન ગઠુન કીચડ છે, તેનું કોઈ નિરાકરણ કરી લાવો ને.
તો કઈ કઈ રજૂઆત,
સરપંચના કેટલા વર્ષથી જન્મ્યું છે, તલાટીને બી જન્મ્યું છે, કશું કોઈ નિરાકરણ લાયા નહીં.
કઈ કઈ રજૂઆત કરી? હવે ક્યાં આવ્યા?
હા, તે ગામમાં તલાટીને જાણ કરી છે, તલાટીને કરી છે અને સરપંચ તો જાણે જ છે.
મારું નામ મીનાબેન છે અને હું મહાદેવ ફળિયામાં રહું છું. એ ફળિયામાં અમારે એટલી બધી ગંદકી વધી ગઈ છે કે ગુઠન ગુઠન કીચડ છે અને મચ્છર વધી ગયા છે, માટે અમારા બાળકોને બીમારી થવાની શક્યતા છે અને પાણીનો કંઈ ગમે તે નિકાલ કરો એ માટે અમે ન્યાય માગીએ છીએ.
એની ખાટે મહેમાન હોય એ માટે અમે.